અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, અમદાવાદના ચંડોળા તળાવમાં ગેરકાયદે દબાણો પર બુલડોઝરની કાર્યવાહી હજુ શાંત પણ નથી થઈ ત્યાં બાપુનગરના તંત્રએ મોટા પાયે ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરી સપાટો બોલાવ્યો હતો. ગુરુવારે 29 મે સવારથી અકબરનગર વિસ્તારમાં આશરે 400થી વધુ જેટલા કાચા પાકા મકાનો, દુકાનો પર બુલડોઝર ફેરવી દેવાયા હતા. અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મળતી માહિતી અનુસાર આ વિસ્તારમાં રહેતા લોકોને પહેલાંથી જ ગેરકાયદે બાંધકામને ખાલી કરવા ચેતવણી ઇસ્યુ કરી દેવામાં આવી હતી. જેમાં ઘણા લોકો તો એવા હતા જેમને વટવા વિસ્તારમાં સરકારી વસાહતોમાં મકાન ફાળવી દેવાયા હતા, છતાં તેમાંથી અનેક લોકો અહીં આવીને પાછા રહેવા લાગ્યાની જાણકારી મળી હતી. 5 જેસીબી અને 8 જેટલા હિટાચી મશીન તથા અનેક ટ્રક સાથે મોટા પાયે તંત્ર દ્વારા કાલ સવારથી જ સપાટો બોલાવવામાં આવ્યો હતો. તંત્રની કાર્યવાહીના પગલે લોકોએ ઉતાવળે તેમના બાંધકામ પરથી પતરા અને કામની વસ્તુઓ હટાવવાની શરૂઆત કરી દીધી હતી. જોકે કોઈ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.